નમસ્કાર, ટીવી થર્ટીન ડિજિટલ સાથે હું સંજય દવે. વાત કરીશું આજે એક એવી વાત કે જેને લઈને લોકો આશ્ચર્યમાં છે. અરે અરે જોજો ભાઈ, પડતા નહીં. અચ્છા પડ્યા? ઓહ અરે યાર, તમે પડ્યા એ તમારો વાંક. એટલે આ તો રસ્તો છે, રસ્તામાં ખાડો છે અને ખાડામાં તમે, હવે એને રિપેર તમારે કરવાનો ભાઈ. આવું હું નથી કહેતો, રાજ્યના એક મંત્રી કહે છે. એ પણ ગોધરાના એક કાર્યક્રમમાં ખબર નહીં કેટલા ઉત્સાહી થઈ ગયા કે એમને સરકારે નહીં કામ કરવાનું એવી સુફિયાણી સલાહ આપી દીધી જનતાને.
એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો તો કે હું હું આવું છું તો તીગમ તગારું તૈયાર રાખ, અરે એક તીગમ લઈ આવો ને એક તગારું પાવડો લઈ આવો. બે મિનિટમાં ત્રણ મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથરા નાખી દે, મેળવી નાખે, ખાડો પૂરી જાય કે ના પુરાઈ જાય. હવે એના માટે પાછો આરએમબી કહું, પેલો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો પછી બીજે ફરતો, બે દાડા થઈ જાય, એટલા બે બાઇક વાળા અંદર પડે. એટલે આપણી પોતાની પણ જવાબદારી છે.
અરે ભાઈ, ખાડા પડે છે તમારા વિસ્તારમાં, રોડમાં વરસાદ ખાડા પડે છે તો એમાં સરકાર શું કરે? આમાં સરકારે કંઈ જ ના કરવાનું હોય ભાઈ. વારે વારે સરકારને વચ્ચે લાવો છો, ખાડા તો પડે અને એમાં તમે પણ પડો, તમારા પગ પણ ભાંગે, પણ તમારે સમજવાનું છે આ ખાડામાંથી કેવી રીતે બચવું, ખાડાને કેમ રિપેર કરવા. હવે જો તમે નહીં કરો તો મંત્રીજીએ તો કહી દીધું છે કે સરકારને કહેવાનું નહીં, સરકારને નહીં કહેવાનું, કારણ કે ખાડા સરકાર નથી પાડતી. સરકાર તો ખાડા પૂરે છે અને પૂરી દીધા છે. હવે વારંવાર પડે એના માટે સરકાર જવાબદાર નહીં. આવું ગોધરાના એક કાર્યક્રમમાં રાજ્ય શિક્ષણ મંત્રી Kuber Dindorએ કહ્યું. લોકોને ખૂબ જ નારાજગી લાગી, આક્રોશ પણ વ્યક્ત કર્યો. પણ હવે ભાઈ મંત્રીજી બોલ્યા છે તો માનવું તો પડશે, કારણ કે ખાડા એ વરસાદનો વાંક છે, તમારા વિસ્તારનો વાંક છે, તમે ત્યાં રહો છો એનો વાંક છે, અને તમે ખાડાને જુઓ છો અને ખાડામાં પડો છો એનો વાંક છે. આમાં મંત્રી કે સરકાર કોઈ કંઈ નહીં કરે. બની શકે કદાચ આવનારા દિવસોમાં તમને પણ એની સમજણ પડે અને તમે ખાડામાં પડતા બચો અને તમે તમારા વિસ્તારના ખાડાને પૂરો. આવી સરકારની સલાહ છે અને સરકારનું આવું કહેવું પણ છે. તમારે તો કરવું જ પડશે ને ભાઈ. સરકાર તમે ચૂંટી છે અને એ સરકારનું તમારે જ માનવાનું છે, કારણ કે આપણે તો જનતા, સરકાર તો માય બાપ. ઠીક છે, ત્યારે જોઈએ હવે વધુ ખાડા ન પડે એનું ધ્યાન આપણે જ રાખવું પડશે. મંત્રીજીએ તો કહી દીધું એટલે આપણે ધ્યાન રાખવું જ પડશે, કારણ કે આવનારા દિવસોમાં એમના કામથી, એમની સત્તામાં, એમની સિસ્ટમમાં શું ખાડા પડે છે એનાથી આપણે કોઈ લેવા દેવા નહીં. રોડ રસ્તાના ખાડાને તમારે જોવા પડશે અને તમારે જ પૂરવા પડશે. બોલો હવે કંઈ કહેવું છે? આ છે ભાઈ વિકાસ. આ વિકાસનો ખાડો અને વિકાસનું વચન પાળવું તો પડશે.